હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે આ સોપર છે એનું ઉપર એટલે કે મરચાં, ડુંગળી આ બધું કાપવાનું આ મશીન છે કટર, તો એની દોરી તૂટી ગઈ છે, બરાબર. તો આપણે આ દોરી આજે નાખતા કઈ રીતે દોરી આમાં પાછી ફિટ કરી શકાય, બરાબર. કચરામાં નાખી દેવાનું નથી, બરાબર. હવે તો આને આપણે દોરી પાંચ મિનિટમાં નાખી શકાય છે અને પાછું હતું એવું કામ કરે છે, બરાબર છે. એટલે દોરી તૂટી જાય તો આને કચરામાં નાખી ના દેવાય, બરાબર. તો આપણે આજે આમાં દોરી ફિટ કરતાં હું તમને શીખવાડીશ, બરાબર. એટલે તમે ઘરે બેઠા પણ પછી દોરી નાખી શકો, બરાબર. તો બીજી બનાવીને નાખી દઈશું, બરાબર. તો આ માટે જો આ પહેલાં આપણે ખોલી લઈશું. તો ખોલી હવે આપણે આ બે વસ્તુ, આ કટર અને આ બે નીચેનો ભાગ બોક્સ આની બાજુ મૂકી દઈશું અને આ ઉપરનું જે છે હેન્ડલવાળું ઢાંકણું એને આપણે ખોલશું, બરાબર. તો આપણે તો આ ધાવી ધારવાળું કોઈ પેસ્યું એટલે કે ડિસમિસ અથવા કોઈ ખીલી એવું લઈ લેવાનું છે, બરાબર તમારે. તો હવે જો આપણે પહેલાં આને ખોલશું, બરાબર. તો આપણે પહેલાં જોઈશું, આ ડિસમિસ અંદર નાખી અને આ રીતે કરવાનું, એટલે એ લોક ઉપર આ ખુલતા આવશે, બરાબર. જુઓ આ રીતે, જુઓ જો ખુલી ગયું છે. તો ઉપરનું આ ઢાંકણું આપણે કાઢી લઈશું, એ મૂકી દઈશું, બરાબર. હવે આ જુઓ ઉપરની આ રીતે લાઈનમાં મૂકતા જઈશું, બરાબર. લાઈનમાં મૂકવાનું હંમેશા, બરાબર. એટલે તમને ચડાવતી વખતે ભૂલ ના પડે, બરાબર. અથવા એક તમારે ફોટો લઈ લેવાનો, બરાબર. જો આ આપણે દોરી તૂટી ગઈ છે, બરાબર, અંદર તો આપણે દોરી અહીંથી કાઢી લઈશું, બરાબર. આ દોરી આપણે કાઢી દીધું. હવે આપણે આનું હેન્ડલ છે ત્યાં પણ દોરી કાઢી લઈશું, બરાબર. તો આપણે આમાંથી પહેલાં અહીંયા અંદર ગાંઠ હોય, બરાબર. તો આપણે આ પહેલાં ખોલવું પડશે, બરાબર. ખોલી લઈએ. આ રબરનું ઢાંકણું છે ત્યાં, અહીંથી ગાંઠ મારી લો, અહીંથી ના નીકળે, બરાબર. અહીંથી ગાંઠ લેવાનું. તો હવે આપણે આ આપણી પાસે દોરો છે, જુઓ આપણે સીવણીય દોરો કહીએ આને, અથવા ગોદડા બનાવવાનો દોરો પણ કહેવાય આને, બરાબર. ગોદડા બનાવવાનો દોરો હોય ને એથી આપણે નવી દોરી બનાવશું, બરાબર. તો નવી દોરી બનાવવા માટે સૌપ્રથમ પહેલાં આપણે આને લાંબો કરશું, બરાબર. આ રીતે જો આ રીતે લાંબો કર્યો.
જો આપણે આ રીતે લાંબો કર્યો, બરાબર દોરો. પછી પાછો આને ફરીવાર આ રીતે આમ આંગળી રાખ ભાઈ, હા જો આ રીતે, આ રીતે આંગળી રાખ અંદર, હા બસ. આને આપણે જુઓ ત્રણ ત્રણ વડો કર્યો, પછી આપણે હજી એક લાંબો કરશું. પકડો આ જાગ, હા અહીં લાંબો રાખો, બરાબર. આ ચાર વડો, બરાબર. આ ચાર વડો થઈ ગયો. આપણે આ રીતે ચાર વડો કર્યો. હવે આને આપણે વળ ચડાવશું, બરાબર. આ રીતે જો આપણે આ રીતે વળ ચડાવશું એને. આમ ટાઈટ રાખો ભાઈ, આમ અહીં પકડો, અહીં પકડ, અહીં પકડો, હા. હવે આને આપણે વળ ચડાવશું. જો આ રીતે, આ રીતે વળ ચડાવશું, આ રીતે. જો તમને દેખાતું છે, થોડુંક ટાઈટ રાખો, આ રીતે ખેંચી રાખો, હા. હવે આને આપણે ટાઈટ વળ ચડાવશું આ રીતે આ દોરાને, બરાબર. આ રીતે વળ ચડાવ્યો, એક બાજુથી પકડેલો છે ભાઈએ, એટલે આપણે વળ ચડાવીએ છીએ આને. હવે આને વળ ફૂલ ચડાવવાનો છે, મૂકી ન દેતા હોય, પકડી રાખો જોરથી. જો આને વળ કેટલો ચડી ગયો, જુઓ તમને દેખાડો એટલો. આવી રીતે આમ આમ ઢીલો મૂકો તો વળ ચડી જાવ જોઈએ. હજી થોડોક વળ ચડાવવાનો છે, બરાબર. અહીંયા પકડો હરખું, હા, હજી વળ ચડાવવાનો છે થોડોક, બરાબર. ફૂલ વળ ચડી જાય ને પછી જો આ રીતે અહીંયા પકડી અને બરાબર આ રીતે આંગળી રાખવાની, અને વચ્ચે કઈ રીતે જાય, જો આ રીતે વચ્ચે થઈ ગયું અહીંયા, બરાબર. આ રીતે તો આ રીતે મૂકી દેવાનું છે અને પછી જો અહીંથી વળ ચડાવવાનો છે, એટલે કે અહીંયા ભાગથી, આ ભાગથી અહીંથી વળ ચડાવી દેવાનો છે, બરાબર. જો આ રીતે હવે તમને દેખાતી છાંટી પડતી જાય, જો આ પડે છે, જુઓ થઈ ગયું આ દો એક જાતનું. આ આપણે દોરી બની ગઈ આ કટરની, એટલે કે ચોપરની આપણે દોરી બનાવી નાખી છે, બરાબર. આ રીતે આપણે ગોદડા બનાવવાનો દોરો વાપરીએ ને તો આ શું છે, લાંબા સમય માટે હાલે છે, બરાબર. એટલે આને તૂટતો નથી. જો બીજા દોરા હોય છે તો તૂટી જાય છે. ગોદડા બનાવવાનો દોરો છે એમાંથી આપણે આ વળ દઈ અને દોરી બનાવી, બરાબર. એટલી હવે આપણે આ સોપરમાં લગાડતા તમને શીખવાડું. સૌપ્રથમ આપણે જો આ લેવાનો છે આ ભાગ, બરાબર. આ ઉપરનો સોપરનો ભાગ છે એમાં લઈ લઈશું અને દોરી અહીંથી પહેલાં સૌપ્રથમ આપણે અહીંથી એક ગાંઠ મારી દઈશું, બરાબર. એક એક પોઈન્ટ ઉપર, એટલે જો અહીંયા ગાંઠ નથી મારી, આ પાસે આ શેડા ઉપર આપણે ગાંઠ મારી દઈશું, બરાબર. તો હવે જો આપણે આ ગાંઠ મારી દીધી છે, બરાબર. હવે અહીંથી આપણે અહીંયા પોરવી દઈશું અને અહીંથી દોરો ખેંચી લઈશું. જુઓ, એટલે કે આ ઓલમાંથી દોરો પસાર ન થવો જોઈએ, બરાબર. એ રીતે ગાંઠ મોટી મારવાની છે. હવે આપણે જુઓ તમને સ્પ્રિંગ કઈ રીતે ખેંચે એ પ્રમાણે પાછી આટી મારવાની છે, ઊંધી આટી ના લાગી જાય જોવાનું, બરાબર. જુઓ સ્પ્રિંગ કઈ બાજુ છે કામ કરે, આ બાજુ આમ નથી કામ કરતી. જો આમ આમ કર્યું, આ આપણે આમ દબાવ્યું તો જો આમ તો પાછી જાય છે, બરાબર. તો આપણે દોરી હંમેશા કઈ રીતે કે આ રીતે ખેંચવાની હોય ને આ રીતે દોરી, તો આમ આમ વળ ચડાવવો પડે. એટલે આપણે જુઓ જો આ રીતે આવી રીતે મશીન ફરી શકે, આ રીતે દોરી આપણે મારી દેવાની છે.
હવે આપણે આ રીતે દોરીના અંદર વળ ચડાવી દીધા, એટલે કે અંદર પોરવી દીધી છે. આ અંદર જુઓ, બરાબર, આ દોરી અંદર પોરવાઈ ગઈ છે. હવે આપણે અહીંથી કાઢી લઈશું બહાર દોરી. અહીંથી આ સોપરને આપણે દોરી કાઢી લીધી અને હવે આપણે જોઈ જોઈએ, બરાબર. જુઓ હાલે છે, બરાબર. તો હવે આપણે આનું હેન્ડલ પણ લગાડી દઈએ. તો હેન્ડલ લગાડવા માટે આપણે આ હેન્ડલ આપણે પીડ્યું હતું એમાં આ હોલમાંથી આ કાણામાંથી અહીંયા લગાડી દઈશું આપણે અને અહીંયા ગાંઠ મારી દઈશું, બરાબર. થોડીક ટાઈટ રહે એ માટે આપણે એ રીતે થોડુંક ઢીલી રહી રાખશું, બરાબર. એટલી ઢીલી છે તો પછી આપણે એક વળ ચડાવી દઈશું, બરાબર. એ તો તમને એટલે થોડીક આપણે ઢીલી હોય તો આપણે અત્યારે પહેલાં ગાંઠ મારીને લગાડી દઈએ હેન્ડલ. તો આપણે ગાંઠ મારી દઈએ અહીંયા. ગાંઠમાંથી ન નીકળે એ રીતે આપણે મોટી ગાંઠ મારી દઈશું. જો આ મોટી ગાંઠ બે વાર આપણે મારી દીધી છે અને હેન્ડલમાં આ રીતે પૂરવી દીધું અને આ ઉપરનું ઢાંકણું હતું એનું અહીંયા એ લગાડી દઈશું અને દબાવી દઈએ. તો જો આ થોડુંક ઢીલું છે એવું લાગે તમને, ઢીલું છે ને, જો આ હેન્ડલ ઢીલું છે એવું લાગે ને તમને, થઈ ગયું છે. ટાઈટ કરવું હોય તો જો અહીંથી પહેલાં આપણે આ દોરો પકડી લઈશું. અહીંથી આ દોરો પકડ્યો આપણે, અહીંથી આ દોરો પકડી લેવાનો અને ખેંચી થોડુંક વળ ચડાવીને બીજી ઘાટી લગાડી દેવાની. જો આ રીતે આમ ખેંચો, પછી આ દોરી બીજ આવી રીતે આમ અંદર કરી બીજી આટી લગાડી દેવાની, બરાબર. ટાઈટ તમારે કરવું હોય તો, તો ઢીલું થોડુંક રાખવું હોય તો વાંધો નહીં, બરાબર. આ એટલું આપણે ઢીલો રાખવું છે, બરાબર, તો રાખી શકાય, આ બરાબર છે. હવે આપણે આનો જે બીજો ભાગ છે, હવે જો હવે આ આ ચકડી છે, દેખાય તમને, તો એને આપણે આ રીતે મૂકવાની છે. જો આ આ ઉપર જે કટાવું જે ધારવાળી, જો તમે દેખાતી છે ધાર જેવી તે, તો આ આ આ ભાગ નીચે જશે, આના ઉપર રહેશે, બરાબર. તો આ રીતે આપણે મૂકી દીધું, જો મૂકી દીધું. હવે આપણે આ જે ઉપરનું હેન્ડલ છે, એટલે કે ઉપરનો જો આની અંદર પછી એવો રીતને કટા કટ છે, બરાબર. તો આ કટ અને આ કટ બે આ રીતે ઉપર મૂકી દેવાનું છે. થઈ ગયું. હવે આપણે આનું ઢાંકણામાં જુઓ આ ચાર છે, હું તો ચાર ખૂણા ઉપર જુઓ છે જ તે, બરાબર. તો જુઓ એક બાજુ આ ઊંચો ભાગ છે, જુઓ અહીંયા છે ને. તો આપણે અહીંયા આમાં ચાર બે મોટા પાયા દેખાય આપણા અને એક આ નાનો દેખાય, તો આપણે નાનો અહીંયા લગાડી દેવાનો, બરાબર. અને આ રીતે બંધ કરી દઈશું. આ સેટ કર્યો, આ રીતે સેટ કરી લેવાનું છે જોઈન, પછી આવી રીતે દબાવી દેવાનું છે એટલે આ બંધ થઈ જાય છે. જો ફિટ થઈ ગયું. હવે આપણે જોઈ લઈએ એક વખત, ખેંચી કામ આપે છે, બરાબર. આ થઈ ગયું. હવે આપણે ચોપરમાં નાખીને પણ જોઈ લઈએ, બરાબર. આપણે અંદર થઈ ગયું અને આ રીતે ફિલ બંધ કર્યું. હવે તમને દેખાડું ચોપર, જુઓ તો થઈ ગયું ને આપણું ચોપર કમ્પ્લીટ. તો દોસ્તો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને